હા, મસ્ત મજાની પોણીપુરી ખાઈને હવે ધોળકામાં અમે કલીકુંડ રોડ ઉપર ફેમસ મિની કચોરી ખાવા માટે જઈએ. બસ આવી ગયા, નજીક જ હતું ભાઈ. હવે આમાં દેખાય તમે મિની કચોરી સમોસા સેન્ટર, કલીકુંડ રોડ, અહીંયા શેત્રુંજયનગર સોસાયટીની સામે મિની કચોરી એન્ડ સમોસા સેન્ટર. ચાલીસ વર્ષથી પ્રખ્યાત, ત્રીજી પેઢી ખવડાવી રહી છે. યુનિક મિની કચોરી ટેસ્ટ કરીશું આજે. એ હાલો ભાઈઓ, આવો ભાઈઓ, આવો અહીંયા આવો ભાઈ. હા હા બનાવજો. જો આમની ખાસિયત, કચોરી બનાવવાની ખાસિયત, આવડી આવડી કચોરી રકાબીમાં બનાવીને આપે. જો એમાં ત્રણ બે ચટણી, ગળી, તીખી અને દહીં નાખું, ઉપર મસાલો નાખી નાખું. રકાબીઓમાં ચા પીધી બહુ જોઈ, પણ આજ પહેલી વાર કચોરી ખાઈ ગયો રકાબીમાં. ચારા આશિક નહીં તો ભાઈ બહુ મજા આવશે. એક, બે અને ત્રણ ડીશ બનાવી દો મસ્ત. રકાબી કચોરી કહેવાય ભાઈ આને, મિની કચોરી નહીં. આપણા આજથી આને ફેમસ બનાવશું રકાબી કચોરી, બરાબર ને? અગિયારથી સાંજે આઠ વાગ્યા સુધી મળે. ગરમા ગરમ ફ્રેશ બનાવતા જ હોય, બેહીન ફૂલ મોજ રહી જાય. અમારી બની જઈએ, ટેસ્ટ કરીશું. હવે આ બધું સમોસા બપોરે જ હોય ખાલી હો ભાઈ. આ ટેસ્ટ કરીને કહીશું કેવી અમીની કચોરી.
રકાબી કચોરી નવી.
હા, એ ભાઈ રકાબી કચોરી. મારા ધોળકાવાળા મિત્રને ખાસ લેજો. બરાબર મોજી. શું વાત કરો, પકોડીના ભાવમાં કચોરી હે ભાઈ. રકાબી કચોરી વીસ રૂપિયાની. જ્યારે પણ મિત્રો તમે ધોળકામાં આવો ને ત્યારે આ ધોળકાની ફેમસ મિની કચોરી ખાવાનું ના ભૂલતા. તો.